પેરેન્ટસે મારી જીંદગી નરક કરી દીધી. પિતાએ કહ્યું, દીકરી ઇસ્કોન મંદિરના પૂજારીઓના બ્રેનવોશથી ભાગી. પુત્રી બોલી, પેરેન્ટ્સ કહેતા જીવતી સળગાવીશું, ગોળી મારી દઈશું. એસી લગાવ્યા છે તો 1000 તો આપવા પડશે. રાજસ્થાન સ્કૂલના પ્રિન્સિપાલે વાલીઓને રૂપિયા ભરવા દબાણ કર્યું. કહ્યું, ન આપો તો આવતા વર્ષે ટ્રસ્ટ નિર્ણય કરશે. ઉસ્માનપુરામાં મકાન ધરાશાયી. જૂનું મકાન ઉતારતી વખતે એક ભાગ નીચે પડતા એક વ્યક્તિ દટાયો. ફાયર બ્રિગેડે બહાર કાઢી સારવાર અર્થે મોકલ્યો. બાબા સાહેબની પ્રતિમા ખંડિત કરનાર બેની ધરપકડ. નાડિયા ઠાકોર સમાજ વચ્ચેની જૂની અદાવતમાં મૂર્તિનું નાક તોડ્યું. બે આરોપી અસલાલીથી ઝડપાયા, ત્રણ વોન્ટેડ. આજથી કાંકરિયા કાર્નિવલ, સીએમ કરશે ઉદ્ઘાટન. જાણો 7 દિવસ કયા કયા કાર્યક્રમ. કિંજલ દવે, ગીતા રબારી સહિતના કલાકારો ડોલાવશે. 22 લાખથી વધુ લોકો ઉમટે એવી શક્યતા. દર્દીને મૂકીને સુરત પરત ફરતી એમ્બ્યુલન્સનો અકસ્માત. પૂણા કેનાલ રોડ પર ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બીઆરટીએસ રેલિંગને અથડાઈ પલટી ખાઈ ગઈ. ચાલકને ગંભીર ઈજા.